નમસ્કાર ખેડૂત ભાઈઓ, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણા એરંડાના પાકના વાવેતરના દિવસો શરૂ થઈ ગયા છે. આપણે જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અત્યારે છીએ, એટલે અત્યારથી એરંડાના વાવેતરનો સમય આપણે સહજ રીતે સમજી શકીએ. અત્યારથી વાવેતર આપણું શરૂ થાય એટલે લગભગ ઓગસ્ટ મહિનો પૂરો થતા સુધી જુદા જુદા કારણોસર જુદા જુદા સમયે આપણે વાવેતર કરતા હોઈએ છીએ. તો એરંડાનું વાવેતર જે આપણે કરવાનું છે એ વાવેતરમાં પાયાના ખાતર તરીકે આપણે કયું ખાતર આપીએ અને એનાથી આપણા પાકને વધારે લાભ થાય અને એરંડાના પાકની વિશેષ જરૂરિયાતો જે ખાતરની છે એ કયું ખાતર છે એને આપણે સમજવાનો પ્રયાસ કરવો છે. સાથે સાથે આપણે એ પણ સમજવું છે કે શું કોઈ પણ પાકમાં એકી સાથે જે કાંઈ ખાતરના જથ્થાની જરૂરિયાત હોય તે પાયામાં આપી દેવું કે પાયામાં અમુક જથ્થો આપ્યા પછી પણ પૂરતી ખાતર તરીકે આપવા માટે આપણે કેટલીક જગ્યા ખાતરના હિસાબથી આપણે રાખવી આપણા પાકની જરૂરિયાત માટે. તો મોટા ભાગના પાકો એવા હોય છે કે એમાં બધું ખાતર પાયામાં આપી દેવાનું નથી હોતું, અને એમાં પણ ખાસ કરીને જે લાંબા ગાળાના પાકો છે જેને પાકવા માટે સો દિવસથી વધારેનો સમય થતો હોય, ખાસ કરીને એકસો ને વીસ દિવસ જે પાક લેતો હોય કે એનાથી પણ વધારે દિવસો જે પાકમાં થતા હોય એ પાકમાં, અને જે પાકના છોડ એનું એક વિશાળ કદ થતું હોય અને એના જે મૂળ છે એનું વિસ્તરણ પણ ખૂબ મોટા વિસ્તારમાં થતું હોય, આવા જે કોઈ પાકો છે એ પાકોને બધું ખાતર પાયામાં આપી દેવાનું નથી. આ જે પાકો છે એ પૈકીનો જ આપણો પાક એરંડાનો પાક છે. એરંડા એક ખૂબ ઊંચો થતો છોડ છે આપણો, અને એના મૂળ જે છે એનું પણ ખૂબ મોટા વિસ્તારમાં વિસ્તરણ થતું હોય છે. લગભગ બધી બાજુ એ પોતાના થડથી ત્રણ સાડા ત્રણ ફૂટ સુધી પોતાના તંતુ મૂળનો વિસ્તાર કરતો છોડ છે, અને તેથી એની જે જરૂરિયાત છે એ જરૂરિયાત પૈકી પાયામાં આપણે જ્યારે ખાતર આપવું છે ત્યારે ખાતર આપવા માટે આપણે પૂરતી ખાતરના જથ્થાને ધ્યાનમાં લઈ અને પાયામાં ખાતર આપશું તો આપણા છોડને બે વખત ખાતરનો લાભ મળશે, અને બે વખત ખાતરનો જ્યારે લાભ મળે છે ત્યારે એની પાયાની જરૂરિયાત સચવાઈ જાય છે. તદ ઉપરાંત એના કટોકટીના સમયે પણ એને પૂરતા પોષક તત્વો જમીનમાંથી ઉપલબ્ધ થઈ શકે છે. પાયામાં આપણે કયું ખાતર અને કેટલું આપવું, તો મોટા ભાગે આપણા ખેડૂતો તરીકે આપણે પાયાના ખાતરમાં ડીએપી નો ઉપયોગ કરતા હોઈએ છીએ. ખૂબ મોટા પાયે આપણે ડીએપી વાપરીએ છીએ. ડીએપી અલબત્ત ખૂબ સારું ખાતર છે અને જરૂરિયાતના જે કોઈ મુખ્ય તત્વો છે એ પૈકીનો ફોસ્ફરસનો જથ્થો એમાં સૌથી વધારે મળે છે આપણને. ઉપરાંત એમાંથી આપણને નાઇટ્રોજનનો જથ્થો પણ મળે છે. પણ આપણા એરંડા જેવા પાકની અંદર બાકીના જે તત્વોની જરૂરિયાત છે અને જેની મહત્તમ જરૂરિયાત છે ફોસ્ફરસ, તો સલ્ફરનો જથ્થો આપણને જેમાંથી મળી શકતો હોય એવું ખાતર આપણે પાયામાં જો આપશું તો આપણા એરંડીના પાકમાં ફાયદો થશે. હવે સલ્ફરનો જથ્થો આપણને કયા ખાતરમાંથી મળે છે? સાથોસાથ આપણને સલ્ફરની સાથે સાથે ફોસ્ફરસ પણ મળતું હોય એવા જે ખાતરો છે એ પૈકી એક ખાતર છે single super phosphate. Single super ફોસ્ફેટમાંથી આપણને ફોસ્ફરસ પણ મળે છે અને સલ્ફર પણ એમાંથી આપણને મળે છે. સિંગલ સુપર ફોસ્ફેટમાં આપણને સોળ ટકા ફોસ્ફરસ મળે છે અને અગિયાર ટકા આપણને એમાંથી સલ્ફર મળે છે. તદુપરાંત એની અંદર આપણને એકવીસ થી બાવીસ ટકા આ અનુપાતથી કેલ્શિયમ પણ મળે છે ને જે ખૂબ અગત્યની જરૂરિયાત હોય છે આપણા છોડની ચોથા કે પાંચમા ક્રમની પોષણ તત્વની જરૂરિયાતના હિસાબથી. તદુપરાંત બારીક તત્વો જેમ કે બોરોન કે ઝીંક, આ તત્વો પણ આપણને સિંગલ સુપર ફોસ્ફેટમાંથી મળે છે અને એ તત્વો આપણા છોડને પોતાનો ખોરાક બનાવવા માટે, બાકીના પોષક તત્વોને સારી રીતે ગ્રહણ કરવા માટે આ જે બારીક તત્વો અગત્યનો ભાગ ભજવે છે એ તત્વો પણ એમાંથી એને મળી રહે છે. એટલે પ્રથમ ક્રમે આપણે પ્રાધાન્ય આપીએ પાયાના ખાતર તરીકે સિંગલ સુપર ફોસ્ફેટને એરંડાના પાક માટે. બીજા ક્રમે આપણે પ્રાધાન્ય આપીએ એરંડાના પાક માટે વીસ વીસ જીરો તેર, જેની અંદર વીસ ટકા આપણને ફોસ્ફરસ મળે છે, વીસ ટકા નાઇટ્રોજન મળે છે, ઉપરાંત તેર ટકા આપણને એની અંદર સલ્ફર મળે છે. આ આપણું બીજા ક્રમની જરૂરિયાતનું ખાતર આપણે ગણી શકીએ, જેને બીજી પ્રાધાન્યતા આપણે આપીએ. જો સિંગલ સુપર ફોસ્ફેટ ન મળે તો આપણે વીસ વીસ જીરો તેર પણ પાયામાં આપી શકીએ છીએ એરંડાના પાક માટે. સિંગલ સુપર ફોસ્ફેટ આપણે પાયામાં આપવું છે તો એનો જથ્થો આપણે ઓછામાં ઓછો એક વીઘામાં પંદર કિલો અને મહત્તમ વીસ કિલો સુધી આપવાનો છે. એની સામે વીસ વીસ તેર જો આપણે આપીએ છીએ તો એનો જથ્થો એક વીઘામાં પાયામાં ઓછામાં ઓછો દસ કિલોગ્રામ અને વધારેમાં વધારે તેર, ચૌદ કે પંદર કિલોગ્રામ સુધી જ આપવાનો છે. એનાથી વધારે જથ્થો એને આપણે આપવાનો નથી. આપણા છોડનો પૂરેપૂરો વિકાસ થઈ જાય, પાંત્રીસ, ચાલીસ કે પચાસ દિવસના પચાસ દિવસ આસપાસના આપણા એરંડાના છોડ જ્યારે થાય ત્યારે એની વિશેષ જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને ફરી એક વખત વાવણીથી આપણે આ તત્વોવાળા ખાતરો એને આપી શકીએ છીએ. તો એ જ્યારે આપવાના હશે અને આપવાનો સમય આવશે ત્યારે આપણે એના પર પણ એક વિડીયો બનાવી અને આપની સામે આપની સામે શેર કરશું મિત્રો. પણ આજના દિવસે આપણે પાયાના ખાતરની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણે યાદ રાખીએ કે પ્રથમ ક્રમે પ્રાધાન્ય આપણે આપીએ સિંગલ સુપર ફોસ્ફેટને, બીજા ક્રમે આપણે પ્રાધાન્ય આપીએ APS એટલે કે એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ વીસ વીસ જીરો તેર અને ત્રીજા ક્રમે આપણે પ્રાધાન્ય આપીએ એનપીકે બાર બત્રીસ સોળને, કે જેમાંથી આપણને નાઇટ્રોજન મળે છે, ફોસ્ફરસ મળે છે અને પોટેશિયમ મળે છે, પણ સલ્ફર એમાં આપણને નથી મળતું, એટલું આપણે યાદ રાખીએ. એટલે એમાં પણ આપણે સલ્ફરની પૂર્તિ કરવી પડશે પાછળના સમય દરમિયાન કે એની સાથોસાથ એવી જ રીતે બાકીના પણ જે કોઈ ખાતરો છે એમાં એના ઘટતા તત્વોની આપણે પૂર્તિ કરવાની જરૂરિયાત રહેતી હોય છે. તો આપણે એનપીકે આપવું છે તો એનપીકે નો જથ્થો પણ આપણે એક વીઘામાં દસ થી બાર કિલો સુધીનો જ આપવાનો છે અને ચોથા ક્રમે આપણે DAP નો ઉપયોગ કરીએ. આ ત્રણમાંથી એકેય ખાતર આપણને ઉપલબ્ધ ન હોય તો જ આપણે DAP નો ઉપયોગ કરીએ અને DAP નો જ્યારે આપણે ઉપયોગ કરીએ છીએ ત્યારે એની માત્રા, એનું પ્રમાણ પણ એક વીઘામાં આઠ થી બાર કિલોની વચ્ચે આપણે પાયામાં રાખીશું મિત્રો. તો આજના દિવસે એરંડાના પાકમાં પાયાના ખાતરોની જરૂરિયાત ઉપર જ્યારે આપણે વિગતવાર ચર્ચા કરીએ છીએ ત્યારે આપણી આ વિગતવાર ચર્ચા દરેક એરંડી પકવતા ખેડૂત માટે સૌથી અગત્યની ચર્ચા છે એમ માની અને આપ સૌ ખેડૂત મિત્રો તરફથી આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌ પ્રયાસો કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.